મારું નામ અલ્પા પટેલ છે. હું સુરતથી આવું છું. મારી 4.5 વર્ષની દીકરીને મારી સુરતની ગાદી પર આવ્યા અને માથે હાથ મૂક્યો અને એક ચોકલેટ આપીને કહ્યું કે એને હવે બધું જ ખાંસી, અસ્થમા, દમ બધું જ મટી જશે અને બધું જ મટી ગયું છે. ફક્ત એક જ રવિવાર ગયો છે. મારી સુરત ગાદી આવીને એને બધું જ મટાડી દીધું છે. મારીને મારા ઝાઝા રામ.
આ બેબીને અસ્થમા હતો એમ?
જય ઢબુડીમાં.
બેબીને અસ્થમા હતો?
હા, જન્મથી જ હતો.
કેટલા વર્ષથી? જન્મથી. જન્મથી એટલે કેટલા વર્ષ?
એ 4.5 વર્ષની દીકરી છે મારી.
4.5 વર્ષની એમ?
હા, 4.5 વર્ષની.
ત્યાં એને અસ્થમા હતો?
હા, એને તો મારી એક ચોકલેટ આપીને એમ કીધું આને ખવડાવજે એટલે મટી જશે.
બરાબર. અને માડી ક્યારે કીધું હતું આવું?
સુરતની ગાદી પર આવ્યા હતા 19 તારીખે.
19 તારીખે સુરતની ગાદી પર કીધું હતું. અને આજે હજુ પહેલો જ રવિવાર છે.
એક જ રવિવાર વચ્ચે ગયો છે.
અને અસ્થમા સંપૂર્ણ મટી ગયો?
બધું જ મટી ગયું છે. એને ખાંસી, અસ્થમા, શ્વાસ ચડવાનું દરેક વસ્તુ મટી ગયું.
બરાબર, મટી ગયો. એટલે તમે દર્શન કરવા આવ્યો, માડી પગે લાગવા આવ્યો છો?
હા, અમે દર્શન કરવા આવ્યા છે, માડીના પગે લાગવા આવ્યા છે. માડીને મારા જાજા રામ.
અમદાવાદથી આવું છું. મારા બાબાની વાઈફની ડિલિવરી બાબાની માનતા માની હતી કે બાબો આવ્યો, દવાખાના બહારને માનતા માની હતી, એટલે માનતાને મનથી માન્યા હતા, એટલે બાબો આવ્યો એટલે એ દર્શન કરવા માટે લાવ્યા છે અમે. અને અમે પારણું અને એ બધું લાવ્યા છે અમે, સાયકલ, પારણું.
તમારા બાબાના વાઈફને બાબો નતો, છોકરો નતો, પેઢીનો ખુંદાર નતો, એટલે તમે ઢબુડી માની માનતા રાખી, હે માં પેઢીનો ખુંદાર આપીશ, ખોળાનો ખુંદાર આપીશ તો હું તમારી માનતા કરીશ.
મનથી માનતા માની હતી.
તો ઢબુડી માએ કુળનો અજવાળું કરનાર ખોળાનો ખુંદાર આપ્યો. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકારી.
હું ભાવનગરથી આવું છું. મારું નામ નરેશભાઈ છે અને મારા સિસ્ટરને જે સ્તન કેન્સર હતું એમને માળીએ ટૂંક સમયની અંદર મટાડી દીધું અને આજે તો એની હું માનતા પૂરી કરવા આવ્યો છું. અને આજે રિપોર્ટમાં નીલ આવેલ છે, કોઈ જાતનું એમને કેન્સરની અસર પણ નથી. એ માતાજીની કૃપા અને દયાથી મારા સિસ્ટરને સ્તન કેન્સર મટી ગયું છે.
તમારી બેનને સ્તન કેન્સર હતું,
એમને
ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરાવવું પડશે, પણ ઢબુડી માની માનતા રાખી,
હા, ડૉક્ટરે કીધું હતું ઓપરેશન કરાવો. હા, માનતા રાખી. માતાજીએ કીધું હતું એમને કે તું રિપોર્ટ કરાવ, હવે બધું નીલ આવશે. અને સાચું, બધા રિપોર્ટ પછીના નીલ આવ્યા અને અત્યારે એને કાંઈ નથી.
સપનામાં એને કીધું કે માડીએ કીધું કે હવે રિપોર્ટ કઢાવીશ માનતા રાખ્યા પછી, એટલે કે રિપોર્ટ નહીં લાવશે.
ના ના, અહીંયા હા,
ઢબુડીમાં માનતા રાખી અને પછી રિપોર્ટ કઢાયો તો રિપોર્ટ નહીં લાવ્યો, એટલે મતલબ કેન્સર નથી.
બધા નીલ આવ્યા નથી.
ઢબુડીમાં માનતા રાખવાથી કેન્સર નથી અત્યારે.
હા.
જય ઢબુડીમાં.
હું ગાંધીનગરથી આવું છું. મારું નામ પટેલ પિનલ ભરતકુમાર. મારી માનતા એ હતી કે મારા હસબન્ડને 6-7 વર્ષથી કન્ટિન્યુ માથું દુખતું હતું. 6-7 મેં ડૉક્ટર બી ફેરવી નાખ્યા તો બી નહોતું મળતું. પછી માડીની માનતા રાખી તો 100 મહિનાની અંદર એમને માથું દુખવાનું બંધ થઈ ગયું. પછી મેં માનતા પૂરી ના કરી તો 15 દિવસ એમને કમ્પ્લીટ ના દુખ્યું, માનતા પૂરી ના કરી મેં, તો પાછું એમને ફરી દુખવાનું ચાલુ થઈ ગયું. પછી મારી મેં માફી માંગી તો એમને મટી ગયું, ત્યારે તરત જ ઉતરી ગયું.
5-6 વર્ષથી માથું દુખાતું હતું અતિશય.
હા, અતિશય કે રહેવાય જ નહીં એમ.
ડૉક્ટર જોડે દવા બી લીધી પણ કંઈ ફરક ના પડ્યો.
બહુ જ લીધી તો બી ના પડ્યું.
પણ જેવી ઢબુડીમાં માનતા રાખી તો 5-6 વર્ષનો દુખાવો માથાનો મટાડી દીધો.
ખાલી 1.25 મહિનામાં.
5 ડૉક્ટર બદલાયો તો એમને ના પાડતી કે માઇગ્રેન છે, આમ ના મળે એમ.
આ મટે નહીં, કાયમ માટે તમને સહન કરવું જ પડશે.
માનતા રાખવાથી મટી ગયું.
મટી ગયું.
મારું નામ કૃણાલ છે, હું ગાંધીનગરથી આવું છું. મારે છેલ્લા 5 વર્ષથી બેબી રહેતું નહોતું. ગઈ સાલ બેબી રહ્યું પણ એ એક્સપાયર થઈ ગયું હતું. તેથી મેં વિડીયો માતાજીનું યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો જોઈને બાધા રાખી, તેથી બેબી રહ્યું છે. તે બેબીને રહ્યાને 1 મહિનો થયો છે.
તમારે પહેલાં વાઈફને સારા દિવસો નહોતા જતા, ઢબુડીમાં માનતા રાખવાથી અત્યારે સારા દિવસો જાય છે.
સારા નથી તો જાય માનતા
માનતા રાખવાથી. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
જય.
બોપલ અમદાવાદથી હું કનુભાઈ ચૌહાણ આવું છું. મેં મારું મકાન વેચાઈ જવાના માનતા રાખી હતી, એ આ ગરબો લઈને આવું છું. મારી તમે સ્વીકાર.
અમારું બરોડા વાળું મકાન નહોતું વેચાતું અને ઘણા ટાઈમથી અમે એના ટેન્શનમાં હતા. કહું.
કનુભાઈ બોપલથી આવે છે. એક એવા ભાવિક જે મા સાથે પૂર્ણ શ્રદ્ધાવાન છે, સાથે આખું એમના પત્ની, એમના બાળકો, એમની પુત્રી, દરેક વ્યક્તિઓ માના સાનિધ્યમાં છે, માના ભાવિક છે, મા પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા ધરાવે છે. એમનું એક મકાન હતું વડોદરાની અંદર, એ ઘણા સમયથી એમને વેચવાનો પ્રયત્ન કરતા હતા. એમને અનેક પ્રયત્ન કર્યો, પરંતુ એમને જે કામ એમને વેચવું હતું વેચી નહોતી શકાતું, કોઈ પણ કારણસર એ કામ અટક્યું હતું. પણ માં ફૂલબાઈ જોગણી, માં ભટિયાણી, માં મસાણી મેલડી, માં ઢબુડીના આ દરબારની અંદર ભાવિકશ્રીએ પૂર્ણ શ્રદ્ધાથી એક એવી માનતા માની કે માં, હું તમને ફૂલનો ફૂલ ગરબો અર્પણ કરીશ, મારું જે આ મારું કામ અટકેલું છે વડોદરાની અંદર, મારા મકાન વેચવું છે, એવી એક માનતા લઈને આ ભાવિકોએ માને પ્રાર્થના કરી. આજે એમની માનતા પૂર્ણ થઈ. એમની જે મનોકામના હતી મકાન વેચવા માટેની, એ મકાન વેચાઈ ગયું. સાથે સાથે એ લોકો એમની માનતા પૂરી કરવા માટે એમને જે જે કંઈ બોલ્યા હતા એ પરિપૂર્ણ કરવા માટે ભાવિકો આવ્યા છે અને માને આ ગરબો અર્પણ કરે છે. એ માં એમનો ગરબો અને એમની માનતા સ્વીકાર.
થી આવું છું, ભરતભાઈ નામ મારું. ધુલાટીના દિવસે ભેંસ ખોવાઈ ગઈ હતી મારી. માતાજીને કિલો ચવાણાની માનતા રાખી, અડધી કલાકમાં મળી ગઈ.
તમારી ભેંસ ખોવાઈ ગઈ હતી અને તમે માનતા રાખી કે ભેંસ ખોવાઈ ગઈ છે, ઢબુડીમાં માનતા રાખવાથી અડધો કલાકની અંદર એ ભેંસ મળી ગઈ. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
હું સૈનો છું, રહું છું હાલ યુએસએમાં. મારી માનતા મેં રાખી હતી કે મારા ભાઈના વાઈફના બાબો હતો, તે થોડોક એની બીમાર હતી, તો ફેફસા નબળા હતા અને બ્લડ પ્રેશર હાઈ થઈ જતું, એટલે મેં માની માનતા રાખી હતી. કોરો ગરબો અને સરકારની અને સોનાની બુટ્ટી હતી, સોનાની ચૂની હતી, એ સારું થઈ જશે. માં ભાઈના છોકરાની વાઈફ નહીં, મારો છોકરો કહેવાયમાં, એટલે મેં બાધા રાખી હતી, માનતા રાખી હતી. એટલે એના 1.25 મહિનાની માનતા રાખી હતી, પૂરો થઈ જશે એટલે હું યુએસએ આવીને બાધા હું પૂરી કરી જાય માનતા.
તમે માનતા રાખી હતી કે ભાઈના બાબાને સારું થઈ જાય તો હું માનતા કરીશ યુએસથી આવીને.
એ મેં માનતા રાખી. એ યુએસ એ માનતા હું પૂરી કરવા આવ્યો છું.
તમે યુએસથી અત્યારે માનતા પૂરી કરવા આવ્યા છો ઢબુડીમાંની. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકારી.
હું ગામ ભુવાલી, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદથી આવું છું. મારું નામ રાજેશ ઠાકોર છે અને હું છેલ્લા 3 મહિનાથી આવું. આ 13મો રવિવાર છે અને જોઈન્ટ સાફ્ટિન મારા ટેમ્પામાં ને ફોરમેને કીધું બદલાવી જ પડશે, પણ હું છેલ્લા 3 મહિના માતાજીની દયાથી અહીં આવું છું, પણ સાફ્ટિનમાં કંઈ થતું નહીં ને હું બદલાવા જાઉં છું, પણ કંઈ સાફ્ટિન ફોરમેનના જોડે હોતી જ નહીં. ના તો આજે ટેમ્પો કમ્પ્લીટ 10 પણ આ 3 મહિનાથી માતાજીનો ફોટો લગાવેલો, આ ટેમ્પામાં કોઈ ખર્ચો આવતો ને સાફ્ટિન જોઈન્ટ સાફ્ટિન ગયેલી છે તો પણ અત્યારે કમ્પ્લીટ ચાલે માતાજીની દયાથી.
ફોરમેને એવું કીધું કે સ્ટ્રાપિંગ જતી રહી છે તો બદલાવી પડશે, પણ જ્યાંનો ઢબુડીમાંનો ફોટો લગાવ્યો છે ત્યાંની સ્ટ્રાપિંગ બદલાઈ નથી અને એમાં કોઈ ફોલ્ટ બી નથી અત્યારે
હા, ફોલ્ટ બી નથી, આ કમ્પ્લીટ ચાલે છે. 80 કિલોમીટર છે, અમદાવાદથી આવું છું, 10-15 જણા લઈને, પણ કોઈ તકલીફ થતી નથી.
ઢબુડીમાંનો ફોટો લગાવવાથી.
ના બીજું કે ગયા રવિવારે હું
જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકારી.
મારું નામ રાજેશ કુમાર પાંડુ, ગામ મઠ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હું મેરેજ કર્યા પછી 10 વર્ષથી મારે ત્રણ છોકરીઓ હતી, તો હું મન્નત રાખી ઢબુડી માતાની, તો મારે ઘેર દીકરો આવે છે.
મેરેજ કર્યા પછી તમારે 3 બેબી હતી, બાબો નતો, પણ જેવી ઢબુડીમાં માનતા રાખવાથી ઢબુડી માતાએ 1.25 સેર માટીની ખોટ પૂરી કરી.
ત્રણ બેબી હતી.
3 બેબી વચ્ચે એક છોકરો આપ્યો ઢબુડીમાંની માનતા રાખવાથી. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકારી.
પ્રવીણભાઈ છે, સુરતથી આવું છું. ગઈકાલે રાત્રે એક બેન મારા સાથે રહી છે, માસી રહી છે, તે એમની ફાઇલો ખોવાઈ ગઈ હતી. બરાબર, ફાઇલો ખોવાઈ ગઈ એટલે હું ઢબુડીમાં એમનો મને મારા પર ફોન આવ્યો 12 વાગે કે આવું આવું છે. હું સુરત બસમાં હતો. બસમાં મેં ઢબુડીમાંની માનતા રાખી અને એક જ કલાકમાં બેનની ફાઇલો બધી મળી ગઈ.
ઢબુડીમાંની માનતા, એ બેનનો તમારી ઉપર ફોન આવ્યો, પછી તમે ઢબુડીમાંની માનતા રાખી કે એમાં એમની ફાઇલો મળી જાય તો હું તમને 500 ચવાણું ચડાવીશ.
હા, એ માસી. હા હા, 94 ચડી.
તો એક કલાકની અંદર
એક કલાકની અંદરમાં 1 વાગ્યા સુધીમાં તો ફાઇલ મળી ગઈ.
12 વાગે તમે માનતા માની અને 1 કલાકની અંદર મળી ગઈ.
હા, સૌ હા, મળી ગઈ.
જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
જય ઢબુડીમાં.
શિલ્પાબેન, કુડા ગામ, તાલુકો હિંમતનગર. ભેંસ લોખંડ ગળી ગઈ હતી. 3 દિવસથી વિઝિટ કરાવી, મશીનમાં લોખંડ આવી તો ઓગળતું નહોતું, ખાતી નથી 3 દિવસથી. માનતા માની તો 8 કલાકમાં જ ખાતી થઈ ગઈ અને દૂધ આપતી થઈ ગઈ.
માનતા રાખવાથી 3 દિવસથી ખાતી નથી, પછી માનતા રાખી તમે ઢબુડી માની,
માનતા માની તો 8 કલાકમાં જ ખાતી થઈ ગઈ અને દૂધ આપતી થઈ ગઈ. 3 દિવસથી દીધું નહોતું,
તમારી ભેંસ 3 દિવસથી ખાતી નાખી. માનતા રાખવાથી 8 કલાકની અંદર ખાવાનું ચાલુ કરી દીધું અને તમને દૂધ આપવા માંડી. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકારી.
નારદીપુર જોડે નવા ગામ છે, ત્યાંથી આવીએ છીએ, ગાંધીનગર જિલ્લામાં. બરાબર. અમારે બાબાની મેં માનતા રાખી હતી ઢબુડીમાંની. 8 વર્ષે અમારે ઢબુડીમાંની બાબો આવી ગયો.
તમારો બાબો નતો,
બાબોને બેબી એક જ હતી.
એક બેબી હતી, બાબો નતો, ખોળાનો ખૂંદાન નતો. ઢબુડી માની માનતા રાખી.
માનતા રાખી.
8 વર્ષથી બાબો નતો. ઢબુડીમાં માનતા રાખવાથી ઢબુડી માએ બાબો આપ્યો માનતા રાખવાથી.
બાબો આપ્યો, માનતા રાખો.
જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
ભાઈ સુથાર, બનાસકાંઠા થરાથી આવે છે અને ભગુભાઈને વેન્ટિલેશનમાં રાખેલા હતા 10 દિવસથી. મેં કીધું કે શ્રદ્ધા રાખજો, માતાજી મટાડી નાખશે.
તમારા ભાઈબંધ માટે તમે માનતા માની, વેન્ટિલેટર ઉપર હતા 10 દિવસથી, પણ જેવી ઢબુડીમાં માનતા રાખવાથી એ પ્રોબ્લેમ દૂર થઈ ગયો.
ભાઈબંધ માટે મેં માટે 10 દિવસથી.
જય ઢબુડીમાં, તમારી માનતા.
જય ઢબુડી. હું ગાંધીનગરથી આવું છું. મારું નામ નીતાબેન પટેલ છે. મારો બાબો જર્મની હતો, તો એનો પ્રોજેક્ટ પતતો નહોતો અને ટાઈમ બહુ જતો હતો. 3 મહિના આખા ફેલ થયા. તો અને એ ટેન્શનમાં ટેન્શનમાં એની આખી બેગ ખોવાઈ ગઈ હતી, એમાં પાસપોર્ટ બી હતો. તો માડીએ એનો પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી દીધો અને પાસપોર્ટે મેળવી દીધો. મેં હા, ઢબુડી મારી માનતા મળી ગયો, પાસપોર્ટે મળી ગયો.
ઢબુડીમાં માનતા રાખવાથી પાસપોર્ટ ખોવાઈ ગયો, મળી ગયો.
મેં તો માડીની એક જ માનતા માની હતી, પણ માડીએ તો મારા બબ્બે કામ
એક માનતામાં બબે કામ કર્યા ઢબુડીમાં.
કરી દીધા મારી માડીએ.
જય ઢબુડીમાં, તમારી માનતા છે.